શિક્ષણ વિભાગ દીવ દ્વારા પ્રાથમિક શાળાના શિક્ષકોને શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ 2023-24નું આયોજન કરવામાં આવ્યું.
Preview.
શિક્ષણ વિભાગ દીવ દ્વારા પ્રાથમિક શાળાના શિક્ષકોને શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ 2023-24નું આયોજન થયું, જેમાં અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમની વિવિધ કેટેગરી મુજબ પસંદગી કરવામાં આવી. પ્રી પ્રાઇમરી પ્રાથમિક વિભાગમાં ધોરણ મુજબ અને મિડલ વિભાગમાં વિષય મુજબ શિક્ષકોને સન્માનપત્ર અને 3000 રૂપિયા ઇનાયત કરવામાં આવ્યા અને શ્રેષ્ઠ હેડમાસ્ટર એવોર્ડ સન્માનપત્ર અને 5000 રૂપિયા એનાયત કરવામાં આવ્યા. આ શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ સન્માન કાર્યક્રમમાં મુખ્ય અતિથિ કલેક્ટર ભાનુપ્રભા દ્વારા આ પ્રથમ પહેલની આવકારી અને દર વર્ષે આવી રીતે શ્રેષ્ઠ કાર્યને પ્રોત્સાહન મળે તેના ભાગરૂપે શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડથી સન્માનિત કરવા સૂચન કર્યું. સાથે વ્યક્તિના જીવનમાં શિક્ષકની શું ભૂમિકા હોય છે તેના ઉદાહરણો સાથે રજૂ કર્યા. સાથે શિક્ષકની બહુ મોટી જવાબદારી છે તેના વિશે પણ માહિતગાર કર્યા. આ કાર્યક્રમમાં નગરપાલિકા પ્રમુખ હેમલતાબેન સોલંકી, ADM doctor Vivek Kumar, deputy collector Shivam Mishra, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ લક્ષ્મીબેન મોહન, નગરપાલિકા ઉપપ્રમુખ હરેશ પાંચા, નગરપાલિકા શિક્ષણ અધિકારી આર કે સિંહ, જિલ્લા પંચાયત શિક્ષણ અધિકારી પિયુષ મારુ, એડીપીઓ દીવ અરવિંદ સોલંકી, સમગ્ર શિક્ષા સ્ટાફ અને મોટી સંખ્યામાં હેડમાસ્ટરશ્રીઓ અને શિક્ષકો અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમનું મંચ સંચાલન માનસિંહ બામણિયા દ્વારા કરવામાં આવ્યું. આ કાર્યક્રમને સફળ બનાવવા શિક્ષા વિભાગ, સમગ્ર શિક્ષાના સ્ટાફે ખૂબ જહેમત ઉઠાવી હતી.
अरे, मैं कब से ट्राई कर रहा था कि मेरे को कोई पूछे मैं क्या कर रहा हूँ और मुझे थोड़ा ऑप्शन। દીવ જિલ્લામાં આ એક નવો પ્રયાસ કરી રહ્યા છે કે જેમ કે પ્રાઇમરી ટીચરને બધાને ખબર જ છે કે પ્રાઇમરી અને અપર પ્રાઇમરી ટીચરમાં કોઈને કોઈ મોટિવેશન મળતું નથી. તો આ એક નવો પ્રયાસ કર્યો હતો કે જેમાં અમે અલગ અલગ કેટેગરીઝને નોમિનેટ કરી હતી અને એમાંથી અમે પ્રાઇમરી અને અપર પ્રાઇમરી ટીચર્સને અને એચએમને એવોર્ડ આપેલા હતા. જેમ કે બે પ્રી પ્રાઇમરી ટીચર્સ, પછી પ્રાઇમરીના 1, 2, 3, 4, 5 classes Gujarati medium અને આ 1, 2, 3, 4, 5 માટે ઇંગ્લિશ મીડિયમ અને સબ્જેક્ટ વાઇઝ જે છ સબ્જેક્ટ છે, ગુજરાતી, ગણિત, અંગ્રેજી, વિજ્ઞાન, સમાજશાસ્ત્ર અને ઇંગ્લિશ, એ દરેક સબ્જેક્ટમાં એક એક કેટેગરીને નોમિનેટ કરેલા હતા. એમ ટોટલ અને બે હેડમાસ્ટરને નોમિનેટ કરેલા હતા. ટોટલ 26 કેટેગરીઝને નોમિનેટ કરી ને આ એક એવોર્ડનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં અમને પૂરતો સહકાર અમારા દીવ એડમિનિસ્ટ્રેશનમાંથી મળ્યો અને ભાનુપ્રભા મેમે ચીફ ગેસ્ટ બની અને આ સમારંભને શોભાવ્યો. ધન્યવાદ.
મારું નામ મેઘના રામજી સોલંકી. હું જીપીએસ નંબર 1માં ઇન્ચાર્જ છું અને આ ફર્સ્ટ ટાઈમ અમને ટીચર્સ એવોર્ડનું સન્માનિત કરેલું. એમાં અમારા છ શિક્ષકો સન્માનિત કરેલા છે. એમાંથી લીલાવંતીબેન, નીમુબેન, સહેનાજબેન, હિરેન સર, મિતેન્દ્ર સર અને એ ટીચરોનો પ્રી પ્રાઇમરીનું અલગથી સન્માનિત કરેલું છે અને વિષય પ્રમાણે અમારા ત્રણ શિક્ષકોને સન્માનિત કરેલા છે. તો હું આ મારા સારા પરિવાર વતી હું એ લોકોને આભાર માનું છું કે અમારા શિક્ષકોએ સારું એવું કામ જોઈ અને જે વિદ્યાર્થીઓને એ લોકોનું જે સારું રમતા રમતામાં એ લોકોએ જે સારું પ્રદર્શન કરેલું તે બદલ અમારા શિક્ષકોને સન્માનિત કરેલા. તેમાં હેડમાસ્ટરનું પણ સન્માનિત કરવામાં આવેલું છે. તો ગુજરાતી મીડિયમમાંથી મને સન્માનિત કરેલી છે, કેમ કે આખી શાળાનું સમગ્ર છાપ છે તે હેડમાસ્ટર તરફ આવે છે, એટલે મને તેમાં સન્માનિત કરેલું છે. મને આ સર્ટિફિકેટ આપેલું છે. તો હું બધા સમગ્રનું અને મારું સાહેબનું હું અભિનંદન પાઠવું છું કે અમને સન્માનિત કરેલા. ના દર વર્ષે આવે એવી રીતના બધા શિક્ષકો મળે તે પણ હું આગ્રહ રાખું છું કે બધા શિક્ષકોને મળે અને સારું એવું કામ થાય.